જય સ્વયંભુ. બોલો, હું કયો છો?
એક પ્રશ્ન પૂછવો છે તમને.
પૂછો.
મહારાજજી.
પૂછો.
સેજે સેજે સ્મરણ થાય તે કયા નામનું સ્મરણ? આ સ્મરણમાં આપણી જાગૃતિ હોય કે નહીં?
હા, બરાબર. સેજે સેજે સ્મરણ થાય તે કયા નામનું સ્મરણ?
હા, સ્મરણ? આ
આ સ્મરણમાં આપણી જાગૃતિ હોય કે નહીં?
હા.
એમ ને?
હા હા.
આ તો સાંભળો, તમારા પ્રાણ સ્વરૂપમાં સોહમ નિજ નામનું સ્મરણ સહેજે સહેજે ચાલુ જ છે.
બરાબર.
તેને અનુભવનાર મન સુરતી રૂપે તમે જાગૃત હો છો. સતત પ્રાણ સ્વરૂપમાં મન સ્થિર થતા તે અનુભવમાં આવશે. માનો કે કોઈ વળે એવો પ્રશ્ન થાય કે જન્મ મરણ કે ભવરોગની મને અત્યારે કોઈ પ્રતીતિ નથી.
નથી. બરાબર.
જન્મનું કાંઈ દુઃખ હોય તો તે મને થયું હશે કે કેમ, મને થયું હશે કે કેમ તે યાદ નથી. વળે મરણનું દુઃખ મેં અનુભવ્યું પણ નથી.
બરાબર.
તો અત્યારે મારે તેને દુઃખરૂપ કેમ માનવા? હવે એમ માનો કે સ્વરૂપે કરીને, એટલે પોતાના સ્વરૂપે કરીને જો વિચારો, સ્વરૂપે કરીને વિચારો તો તમને જન્મ મરણ જેવું કાંઈ છે જ નહીં.
બરાબર.
સ્વરૂપે વિચારો તો દેહ જન્મ્યા પછી તેમાં તમે આવીને વસ્યા.
હા હા. બરાબર.
દેહ જન્મ્યા ત્યારે તેમાં એમાં તમે આવીને વસ્યા છો.
હા.
તમારા ગયા પછી, તમારા ગયા પછી દેહ મરી ગયો એમ કહેવાય છે. એટલે સ્વરૂપ ભાવે જન્મ મરણ તમને નથી. શું?
હા.
સ્વરૂપ ભાવે જન્મ મરણ તમને નથી.
હા. હા હા, બરાબર.
આ બધી વાતો તો દેહ ભાવની છે.
બરાબર.
લક્ષ 84 અને આવા ગમનના ફેરા હોય તો તેનું પ્રમાણ મળે.
હા હા.
મળે ખરું?
હા હા.
તો તેનું પ્રમાણ સૂક્ષ્મ દ્રષ્ટિથી
હા હા.
જુઓ તો જીવનો કર્મ પરથી મળી શકે છે.
કર્મ. હા, બરાબર બરાબર.
જેવા કર્મ
તેની ગતિ, બરાબર.
તેવી એની ગતિ થાય છે.
ગતિ ગતિ થાય.
દેહ મનુષ્યનો હોય અને છતાં પણ કર્મ લક્ષ 84 યોનિના કરતા હોય છે.
બરાબર.
બરાબર ને?
હા હા.
આ વાત સમજાણીને સહેજે સહેજે.
હા હા.
હવે કાંઈ હોય તો કયો પ્રશ્ન. હવે કાંઈ પ્રશ્ન હોય તો કયો. બોલો.
આપણા સ્થૂળ દેહમાં સૂક્ષ્મ અને કારણ
હા હા હા
એવા બે દેહનું જોડાણ હોય તો તે કઈ રીતે જોઈએ અનુભવી શકાય?
હા, બરાબર. આપણા સ્થૂળ દેહમાં સૂક્ષ્મ
જોઈ શકીએ કે અનુભવી શકીએ? બરાબર.
અને કારણ એવા બે દેહનું જોડાણ હોય તો તે કઈ રીતે જોઈએ કે અનુભવાય?
હા. હા. હા હા.
હા, બરાબર. આ દેહમાં કાર્ય કરનાર
હા હા.
મન
હા.
અને ઇન્દ્રિયો છે.
બરાબર.
મન થકી જ
હા.
ઇન્દ્રિયો કાર્યરત બને છે.
બરાબર.
આ મનથી જ ઇન્દ્રિયો કાર્યરત બને છે.
બને.
કાર્યરત જણાય છે ને, અને દેહ કાર્ય કરતો તો જ જણાય.
હા હા. હા.
જે માનો કે સંકલ્પ અને વિકલ્પ કરે છે,
વિકલ્પ કરે.
જેને હર્ષ શોક થાય છે, જે કામ ક્રોધ લોભ મોહ મમતા કરે છે, જે દયા દીનતા ધીરજ વિવેક વિચાર કે મૈત્રી સ્થિરતા વગેરે કરે છે, તે મન કારણ સૂક્ષ્મ દેહ જ છે.
હા હા. હા. બરાબર.
તેને તમે અનુભવી શકો છો.
બરાબર.
સ્થૂળ અને સૂક્ષ્મ એ બંને દેહના કારણ રૂપે જે પ્રાણ તત્વ છે
બરાબર. હા હા.
તે કારણ દેહ છે.
બરાબર.
તેને પણ તમે અનુભવી શકો છો.
હા, બરાબર.
પણ જેના થકી આ પ્રાણ ચાલી રહ્યો છે તે મહાકારણને જાણવું દુર્લભ છે.
હા હા. બરાબર.
આ મહાકારણ છે ને, એને જાણવું દુર્લભ છે. લ્યો, હવે કાંઈ પ્રશ્ન હોય તો કયો.
તો મહાકારણ દેહની ઓળખાણ કઈ રીતે થઈ શકે એ કહો.
આ બરાબર છે. આ મહાકારણ દેહની ઓળખ કેવી રીતે થઈ શકે?
શક હા.
હા, બરાબર.
જો આ મહાકારણ
હા હા
આત્મા અજર અમર અને અવિનાશી હોય તો તેની ઓળખ નામ સ્મરણ કેવી રીતે થાય?
હા, બરાબર.
કેવી રીતે થઈ શકે? નામ એ કોઈ વસ્તુ કે પદાર્થ નથી.
બરાબર.
નામ એટલે તમારો આત્મા.
હા.
આત્મપદમાં દ્રષ્ટિ, આત્મપદમાં દ્રષ્ટિ એટલે પ્રાણમાં સુરતા.
બરાબર.
સુરતા મન સીધે સીધું આત્માભિમુખ બની શકતો નથી.
નથી. બરાબર.
એટલે મન અને આત્મા માધ્યમ તરીકે પ્રાણનું સર્જન કરવામાં આવ્યું છે. આ દરેક સંતોએ આ મૂળ ધર્મને સમજવા કે આત્મને જાણવા માટેની જ વાતો કરી છે.
બરાબર.
એટલે સદગુરુ સંત વિના આનો અનુભવ થતો નથી. આ સદગુરુ સંત જ આનો અનુભવ કરાવે છે આત્માનો, આ મહાકારણ દેહનો. બરાબર ને?
બરાબર, બરાબર.
હવે કાંઈ હોય તો કહો. તો હવે એમ માનો કે આ વાત સમજાણી પેલા.
હા હા.
બરાબર?
બરાબર.
સમજાણી ને?
હા.
તો ભલે, તો બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ,
જય ભોળાનાથ.
ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.